દર્શક મિત્રો, નડિયાદ મહાગુજરાત મેડિકલ સોસાયટી દ્વારા સંચાલિત મહાગુજરાત હોસ્પિટલમાં કાર્ડિયાક સેન્ટરને પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે નડિયાદ દિનશા પટેલ નર્સિંગ કોલેજ હોલમાં કાર્યક્રમ યોજાયો, જેમાં ડૉક્ટર ઝા સાહેબ, જ્યોતિબેન ઝા, ભાસ્કરભાઈ પટેલ, અનુપભાઈ દેસાઈ તેમજ અન્ય મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરતા નજરે પડે છે. સાથે સાથે આ કાર્યક્રમની અંદર વિશેષ રૂપે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી અને તેમણે પણ પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું. આ પ્રસંગે નડિયાદ કાર્ડિયાક વિભાગના સર્જન ડૉક્ટર અનિલભાઈ ઝા સાહેબે જણાવ્યું હતું કે જીવનમાં ચઢાવ ઉતાર તો આવતા રહે છે, પરંતુ ગાયત્રી મંત્રની ઉપાસના અને યજ્ઞ એ મનુષ્યના જીવનની તમામ સમસ્યાઓનું સમાધાન લાવે છે. જેની અંદર તેમણે પોતાનું જીવન દર્શન બતાવતો કહ્યું હતું કે હું પણ એક સામાન્ય માણસ હતો અને મારે પણ ભણવામાં તકલીફ પડતી હતી, પરંતુ ગાયત્રી મંત્રના પ્રભાવથી, યજ્ઞના પ્રભાવથી અને સદગુરુના આચ પ્રભાવથી મારા જીવનની અંદર પરિવર્તન આવ્યું. અમે ત્રણ ભાઈઓ પણ આજે વેલસેટ છીએ ગુરુજીની કૃપાથી, અને ગુરુજીએ અમને ત્રણેયને આશીર્વાદ આપ્યા હતા કે ખૂબ ભણો, ખૂબ કમાઓ, આગળ વધો. આ ગાયત્રી મંત્રની એ કરવાથી અમારા જીવનમાં સુખ શાંતિ આવે છે.
કહ્યું કે ગાયત્રી સિદ્ધ થઈ છે, આચાર્ય છે. તો અમે ત્યાં ગયા, પણ મારા પપ્પાને એક જ ખ્યાલ કે આર્થિક પરિસ્થિતિ બહુ સારી નથી અને આ મારા ત્રણ છોકરાઓને કેવી રીતે ભણાવીશ. એટલે ત્યાં ગુરુજી જે છે એમને મળ્યા અને એમને મારા મમ્મી વિશે વાત કરી, હેલ્થ સિચ્યુએશન વિશે, અને પછી કહ્યું કે પૈસાની થોડી તંગી છે. તો ગુરુજી અમને, જે ગુરુજી અમારા છે, એમને અમને ત્રણેય ભાઈઓને જોયા, ચિંતા ક્યું કરતે હો, ये तीनों ખૂબ પઢેંગે और ખૂબ કમાએંગે. તો મારા પપ્પાને ખૂબ આશ્વાસન મળ્યું. અને પછી અને મારા ગુરુજી એવું કહ્યું કે બેટા એક કામ કરજે, ગાયત્રી મંત્ર એક આપ્યો અમને અને કહ્યું કે આ રોજ એનું જપ કરજે અને બની શકે રવિવારે યજ્ઞ કરજે. એટલે ત્યારથી અમે લોકોએ અમારા દૈનિક જીવનમાં એનો સમાવેશ કર્યો અને ત્યારથી અમે લોકો રોજ મંત્ર કરીએ અને યજ્ઞ કરીએ રોજ.
પણ એ તો વસ્તુ મેં વાત કરી કે અમે પછી પાછા ફ્રિકવન્ટલી અમે હરિદ્વાર જતા હતા વર્ષે વર્ષે. પછી મારું એમબીબીએસમાં એડમિશન થયું તો મારા પપ્પાને એ જ ચિંતા કે इसको पढ़ाएंगे कैसे, કોલેજ કી ચોપડીઓ ત્રણ હજાર ચાર હજાર રૂપિયાની કેવી રીતે કરશું? પણ I remember my father very fondly because with all the economic restraints, he never allowed કે ભાઈ પૈસાની અછત એમના ભણવામાં આડે આવે. So he is no not there right now, but I very fondly remember him. He would have been very happy wherever he is, he would feel satisfied. M B B S થયું, પૂરું થયું, પછી મારા પપ્પાની ચિંતા કે હવે દુકાન ખોલવી પડશે. એ દુકાન જ કહેતા હતા. તો દુકાનના બી પૈસા તો જોઈએ ને. મને પૂછ્યું કે બેટા શું કરીશ? મેં કીધું કે પપ્પા હજી આગળ ભણવાનું છે મારે. તો એમણે કહ્યું સારું, શું શું કરવું છે? એક કામ કર, ગાયનેક લઈ લે કાં તો બચ્ચે કા ડોક્ટર બન જા. મેં કીધું કેમ? એમાં જલ્દી અર્નિંગ થાય. એમનો જે ખ્યાલ હતો એ પ્રમાણે કહેતા હતા. મેં કીધું ના, મારે સર્જરી કરવી છે. કે કે સારું, તારી ઈચ્છા છે તો કર. પછી એમને એમના એક મિત્ર હતા, એમને પૂછ્યું, એમના કઈ સર્જન ફ્રેન્ડ હતા, એમને પૂછ્યું તો કે કે ભાઈ સાહેબ ચાર પાંચ લાખ રૂપિયા તો ચાહીએ nursing home, surgeon nursing home ખોલને કે લીએ. તો મારા પપ્પા મને કે બેટા પાંચ લાખ ક્યાંથી લાવશું? ખેર એ વાત પૂરી થઈ, એમએસ પૂરું થયું. પછી અમે લોકો સર્જરીમાં પાસ થયો હું, અમે લોકો ફરી હરિદ્વાર ગયા ગુરુજીને મળવા. તો મારા પપ્પાને ગુરુજીએ પૂછ્યું કે સબ ઠીક હૈ, સબ ઠીક હૈ, કોઈ તકલીફ તો નહીં? કોઈ તકલીફ નહીં. अब कहाँ क्या करोगे? तो बोले अब बिहार जाएंगे, इसने एमएस कर लिया, अब इसके लिए लड़की ढूंढेंगे शादी करने के लिए. તો ગુરુજીએ કહ્યું ગુજરાત में કોઈ લડકી નહીં है कि બિહાર જાના પડેગા? એમાં મને જ્યોતિબેન મળ્યા. તો આવું થયું. પછી હું પાછો આવ્યો અને આ તો હું પૂર્વ ભૂમિકા બાંધું છું કેવી રીતે હું કાર્ડિયક સર્જન થયો. પછી ડીડી પટેલ સાહેબ મારા સાહેબ, Devendra Patel, director G C R I, Gujarat Cancer Research Society, બહુ મોટું નામ, અને એ ખેડાના છે. અને પછી એમના અંડરમાં હું ટ્રેનિંગ લેતો હતો સર્જરીનું. પછી યુનિવર્સિટીની એક્ઝામ થઈ, એમસીએચની એક્ઝામ, એમાં એન્ટ્રન્સમાં હું પાસ થયો. એમસીએચ ઓન્કો સર્જરી ચાલુ કરી મેં, છ મહિના કરી. એમાં જ્યોતિબેન જોડે મારા લગ્ન થઈ ગયા. તો એમાં જ્યોતિના એક કઝિન બ્રધર છે જે બહુ સિનિયર કાર્ડિયક સર્જન છે અમદાવાદમાં, ડોક્ટર સુકુમાર મહેતા.
એ એક દિવસ આયા, મને કહે કે ચાલ અનિલ, તારે કાર્ડિયાક સર્જરી જોવી છે? બોમ્બેથી એક સર્જન આવે છે અને હું કેમ્પસમાં એક હાર્ટમાં કાણું છે, એએસડી કહેવાય એને, એનું રિપેર કરવાનું છે, તે જોઈ નથી, જા આવ જોવા માટે. એટલે સન્ડે હતો, હું ગયો, કેમ્પસમાં જ હતું, અને એમણે કર્યું અને ચેસ્ટ ઓપન કરી, હાર્ટને આમ પકડે, ઊંધું ચૂતું કરે. મેં કીધું સાલું આ જ કરવા જેવું છે. કેન્સર કરી કરીને કંટાળી ગયો હતો. મેં કહ્યું કે સુકુમારભાઈ, આ મસ્ત સર્જરી છે, મજા પડી બહુ. પણ પછી ટેન્શન એ કે ડીડી પટેલ સાહેબને એવું કહેવું કઈ રીતે કે સાહેબ તમારું છોડીને હું કે હું કાર્ડિયાક સર્જરી કરવા જાઉં. એમાં એવું થયું કે ડીડી પટેલ સાહેબ પ્રાઇવેટમાં ઓપરેશન કરે ને તો મને જ બોલાવે આસિસ્ટ કરવા માટે. એટલે હું એકવાર ગયો આસિસ્ટ કરવા માટે. એટલામાં ધરમસિંહ દેસાઈ મેડિકલ ડીડીએમએમ જે કાર્ડિયાક હોસ્પિટલ છે ત્યાંથી જે કે સાહેબ કરીને એક હતા, એ ત્યાં આવ્યા અને અમે સાહેબ ત્યાં ઓપરેટ કરતા હતા. અને એમણે કહ્યું કે દેવેન્દ્રભાઈ, કોઈ તમારો કોઈ સારો છોકરો હોય તો એને અમે કાર્ડિયાકમાં ટ્રેનિંગ આપવા માંગીએ છીએ, અમે હોસ્પિટલ બનાવીએ છીએ ડીડીએમએમમાં. તો કે સારું, હું જોઈશ. એ ગયા એટલે દેવેન્દ્ર સાહેબે મને પૂછ્યું, અનિલ, તારે કાર્ડિયાક સર્જરી કરવી છે? મેં કીધું લો, આ ગુરુ કૃપા જ કહેવાય, હે ગુરુ કૃપા જ કહેવાય કે એમના મોઢેથી સામેથી એમને કહ્યું. મેં કીધું સારું સાહેબ, એક્ઝામ આપીશ. એટલે એમસીએચ કરતા કરતા મેં એક્ઝામ આપી, પાસ થયો અને એમસીએચમાં હું જોડાયો. સી, એ ક્યાંથી ક્યાં લિંક જોડાય. ત્યાં જ ગુરુ કૃપા અટકતી નથી, ગુરુ કૃપા હજી ચાલુ છે. હું એમસીએચ થયો એમાં અમારા એક સાહેબ હતા, એ એક દિવસ આયા. એ સાહેબને આસિસ્ટન્ટ પ્રોફેસર હતા. એમણે એક દિવસ મને બોલાયા. છ સ્ટુડન્ટ્સ હતા અમે, ત્રણ આગલી બેચ અને ત્રણ બીજી બેચ. મને બોલાયો ચૂપચાપ એમના કેબિનમાં. એટલે હું ગયો. મને થયું કે કોઈ કામ આપશે, કેમ કે રિસર્ચ પેપર બહુ લખે ને લોકો. કે અનિલ, એક વાત કેવી છે. મેં કીધું સાહેબ, what is the matter? તો કે I was in Zurich.